રાપર કોર્ટમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મહિલાઓની ગુંજ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. રાપર તાલુકા કાનૂની સેવા સમિતિના અધ્યક્ષ અને રાપર પ્રિન્સિપલ કોર્ટના જજ સાહેબ શ્રી સનાલ સાહેબના અધ્યક્ષસ્થાને આજે અહીં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ તો તાલુકા કાનૂની સેવા સમિતિના સભ્યો અને સાહેબની સાથે સાથે ઈશારના સેજલબેન અને આપ અહીં જોઈ શકો છો ઘણા બધા બહેનોએ જે આ એક મહિલા દિવસનો મહિમા ગાયો. ખાસ તો આપણે અત્યારે સૌપ્રથમ સાહેબને મળશું. સાહેબ, શું કહેશો? ખાસ તો તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા જ્યારે આ પ્રોગ્રામનું આયોજન?
સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી તેમજ જિલ્લા લીગલ સર્વિસ ઓથોરિટી અને એના અનુસરામાં રાપર તાલુકા સેવા સમિતિ દ્વારા હાલનો મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે. મહિલા દિવસ મુખ્યત્વે એના માટે ઉજવવામાં આવે છે કે મહિલાઓનું સમાજમાં પુરુષોના પ્રમાણમાં પચાસ ટકા એ જ પ્રમાણે સ્થાન હોવું જોઈએ, એમને પુરુષોના જેટલી જ સમાનતા મળવી જોઈએ અને એ આશયથી આ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણે આપણા બંધારણ દ્વારા મહિલાઓને સમાનતાનો હક આપવા માટે પૂરતો પ્રયત્ન કર્યો છે, પરંતુ સમાજમાં શું એ પ્રમાણેની ખરેખર જાગૃતિ આવી છે, એ પ્રમાણેનો સમાનતાનો અધિકાર ખરેખર મળેલો છે? બસ આપણે એ જ દિશામાં ચિંતન કરી વિચાર કરીએ અને આપણા બંધારણ પ્રમાણે સ્ત્રીઓને જે સમાનતાનો અધિકાર આપવામાં આવેલો છે એ સમાનતાનો અધિકાર પૂરેપૂરી રીતે મળે એ માટેની અભ્યર્થના સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અને એમાં અમને ઈશાર સંસ્થા તેમજ બિનિતાબેન સાધુ અને એમના એમની ટીમ દ્વારા તેમજ અમારા વકીલ મિત્રો અને બાર બાર એસોસિએશન દ્વારા સારું એવો સપોર્ટ મળેલો છે અને જે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
ખાસ તો દર્શક મિત્રો, સમાજને આકાર અને સંસ્કાર આપવામાં જેનો ખૂબ મોટો ફાળો છે એવો મહિલા દિવસ. મહિલા એટલે હું તો એટલી બાબતથી માનું છું કે એક એવી માતૃશક્તિ કે એનાથી આપણે બધા ઉજળા છીએ. ખાસ તો મારી સાથે અત્યારે ઈશારના સેજલબેન છે, પણ એનાથી પહેલાં બાર એસોસિએશનના પ્રમુખ વેલજીભાઈને આપણે મળશું. વેલજીભાઈ, શું કહેશું? ખાસ તો જ્યારે એક ન્યાયાલય ન્યાયાલય દ્વારા માતૃશક્તિને જ્યારે વંદન કરવામાં આવતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આ પ્રોગ્રામ, આ મહિલા દિવસ તો ખરો, પણ એની સાથે સાથે એનો એક આયામ પણ બહુ મોટો થઈ જાય છે.
આજરોજ રાપર બાર રૂમમાં, બાર કોર્ટમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આવા કાર્યક્રમ મોટાભાગે કોર્ટમાં હોતા નથી, પણ અમારા જે સન્યાલ સાહેબ જે છે એમના થકી આ મહિલાઓના વિકાસ માટેના કાર્યક્રમો જે કાર્યક્રમ કરવામાં આવેલ છે, આજે બહુ સારો એવો કાર્યક્રમ રહેલો અને બેન બધા બહેનોને પણ બહુ મજા આવી. એમને અહીં આજે રાસ ગરબા લેવરાવ્યા, નાસ્તો કરાવ્યો અને આ આ કાર્યક્રમથી દરેક મહિલા ખુશ છે અને આવો કાર્યક્રમ ભવિષ્યમાં થવા જોઈએ અને દરેક મહિલાને પોતાનો અધિકાર મળવો જોઈએ, એ આનાથી એક સાબિત થતો હોય છે. જય હિન્દ.
શું કહેશો ઘનશ્યામ દાદા?
આજના આ કાર્યક્રમની અંદર મહિલા દિવસની અંદર મહિલાઓના અધિકારો સાથે સાથે જવાબદારીઓ પણ જે અહીંયા રજૂઆત કરવામાં આવી, એમાં અમારા સન્યાલ સાહેબ, સેજલબેન, બિનાકીબેન અને બાર એસોસિએશન તરફથી આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. એ કાર્યક્રમની અંદર મહિલાઓએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને આ કાર્યક્રમની ફળશ્રુતિ રૂપે જે જે અહીંથી કહેવામાં આવ્યું એ જો દરેક બહેનો અને ભાઈઓ જેને જેટલું લાગુ પડતું હોય એટલું પોતાના જીવનની અંદર ઉતારે તો કંઈક કર્યાનું પુણ્ય મળે.
યુવા એડવોકેટ મધુભાઈ વાઘેલા, મહેશભાઈ ગઢવી, પણ આપણે એના એમને મળી એનાથી પહેલાં બિનિતાબેનને મળશું. બેન, શું કહેશો?
આજના આઠ માર્ચના મહિલા દિન નિમિત્તે સન્યાલ સાહેબે જે પણ કાર્યક્રમ રાખ્યો એમના દરેક મહિલાઓ વતીથી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને ખૂબ જ સમજદારીપૂર્વક ગેમ અને ગેમની સાથે સાથે આપણા જે કાયદા કાનૂન છે, જે સ્ત્રીઓ માટેના હક છે, જે એમની ફરજો છે, એના લાભ એના વિશે પણ ખૂબ જ માહિતી આપી છે. અને નાના નાના થોટ કે જે અહીંયા દરેક દિવાલ ઉપર એક સ્ત્રીઓને એમની અંદર ઉર્જા અને શક્તિ ઉત્પન્ન કરી અને એમના અંદર શું રહેલું છે એ શક્તિને ઉજાગર કરવા માટેની એમને પ્રેરણા આપી છે. ખૂબ ખૂબ આભાર સરનો, ઈસાર સંસ્થાનો અને દરેક એ સ્ત્રીઓ કે જેમણે આજે લાભ લીધો છે.
દર્શક મિત્રો, સેજલબેનથી કચ્છ કેર ટીવી ન્યૂઝના દર્શકો અજાણ નથી, કારણ કે આપણે અવારનવાર સેજલબેનને મળતા હોઈએ છીએ અને રાપર તાલુકાની મહિલાઓમાં જાગૃતિ લઈ આવવાનું ક્યાંક ને ક્યાંક જો મોટો ફાળો હોય જેમનો, તો એ આપણા સેજલબેન છે. બેન, ખાસ તો આજે જ્યારે ઓગણીસો ને પચોતેરથી શરૂ થયેલી આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જ્યારે આખું વિશ્વ ઉજવતું હોય ત્યારે ખાસ તો રાપરમાં મને યાદ છે ત્યાં સુધી આની બહુ થોડા વર્ષોથી સાહેબ આટલું બધી કોઈ જાગૃતિ હતી નહીં, પણ તમારા આવ્યા પછી જે અહીં એક આ નારી ચેતના જે વધી છે, શું કહેશો બેન?
ઘનશ્યામભાઈ નમસ્તે. તું ખુદ કો બદલ, તું ખુદ કો બદલ, તભી તો જમાના બદલેગા. મને લાગે છે કે એ જ વાતને સાકાર કરતી વાત આજે અહીંયા થઈ છે. સૌથી પહેલાં જ તો હું કોર્ટ અને સાહેબનો આભાર એટલે માનવા માંગુ કે અમારા બહેનોને વળી કોર્ટમાં આવવાનું ક્યારે નસીબ થાય? જ્યારે કંકાસ કકળાટ હોય ત્યારે જ અમે આવીએ અને ખૂબ ડરીને આવીએ. પણ આજે જે બહેનો જે મજાથી અહીંયા આવી છે, મને લાગે છે કે અમારો નારી દિન અહીંયા જ ઉજવાઈ ગયો. જે આપ વાત કરો છો ઓગણીસો ને પંચોતેરથી જે નારી દિન ઉજવાય છે, આજે બે હજાર પચીસ થયા. યુએને હમણાં જ ડિક્લેર કર્યું છે કે જેન્ડર ઇક્વાલિટી, સમાનતા લાવવી હશે તો એકવીસ અઠ્ઠાવન સુધી રાહ જોવી પડશે. એટલે આપણા પછીની સાત પેઢીએ કદાચ સમાનતાની વાત આવશે. મને લાગે છે કે એ તો કદાચ આવતા આવશે અને આપણે જોઈ જોઈ પણ નહીં શકીએ. પણ આજે જે અહીંયા માહોલ સર્જાયો છે એમાં ચોક્કસ એવું લાગે છે કે આપણે એક પગલું આગળ વધ્યા છે. અને ખાસ મારે એ વાતને ભાર મૂકવો છે કે આજે યુએનની થીમ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કે એસેલરેશન એક્શન, એટલે ગતિમાં રહો. અને ગતિમાં રહો એટલે તમારા કાર્યને તમે ઝડપથી આગળ વધારો, જેમાં સમર્થકોનો ટેકો હોય. એટલે તમે જુઓ છો બાર એસોસિએશનના ભાઈઓ પણ જોડાયા છે અને અમારા બીજા જુદા જુદા ગામડેથી આવેલા બહેનો અને કિશોરીઓ જોડાઈ છે. અને ખાસ અમે એમ કહેવા માંગીએ છીએ કે અમે હવે જે પણ કંઈ કામ કરી રહ્યા છે એને ગતિમાં લાવીને ચોક્કસ આવતા વર્ષમાં અમે રાપરમાં અથવા અમારા ઘરોમાં એક એવો બદલાવ લાવવા માંગીએ છીએ કે જે સમાનતાની દિશામાં હોય.
જી બેન. ખાસ તો દર્શક મિત્રો, મારી સાથે અત્યારે બાર એસોસિએશનના સભ્યો અને ખાસ આ સિનિયર એડવોકેટ આ મહેશ કાકા. કાકા, શું કહેશો? ખાસ તો આવો પ્રોગ્રામ કોર્ટમાં પહેલી વાર થઈ.
શાસ્ત્રમાં લખ્યું છે ભાઈ, યત્ર નાર્ય પૂજન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં આગળ સ્ત્રીની પૂજા હોય ત્યાં ભગવાન વસે. એટલે કે આ મહિલા દિવસ જે છે એની ઉજવણી આપણે એમની પૂજા કરી સ્ત્રીઓની અને કરીએ તો સૌથી સારું. દાખલા તરીકે હું તમને વાત કરું, અમારા શાસ્ત્રની વાત કરીશું કે લગ્નના ફેરા હોય ને ત્યારે ત્રણ ફેરા સ્ત્રીને પહેલાં આગળ આવવાનું, પછી પુરુષ ચોથો ફેરો ચાલે. એટલે કે ફેરામાં પણ સ્ત્રી આગળ ચાલે. ઘરમાં પ્રવેશ કરે સ્ત્રી ત્યારે પણ ઘરમાં સ્ત્રીનો પગ પહેલો મૂકવામાં આવે લક્ષ્મી તરીકે. નવું ગૃહ પ્રવેશ હોય ત્યારે પણ સ્ત્રીનો પગ પહેલો મૂકવામાં આવે. એટલા માટે કહેવા માગું છું કે શાસ્ત્રમાં પહેલેથી સ્ત્રીનું સ્થાન આગળ છે અને દીકરી તરીકે, પત્ની તરીકે, મા તરીકે અને આપણે બેન તરીકે સ્ત્રીને આપણે પૂજીએ છીએ. નવરાત્રિમાં બાળા બાળકને બાર વર્ષની બાળા હોય એને માતાજી તરીકે પૂજીએ છીએ. ત્યાર પછી આપણે નવોઢા સ્ત્રી એને આપણે સ્ત્રી સ્ત્રી આપણી લક્ષ્મી છે એ રીતે પૂજીએ છીએ. માને તો બધા પૂજે જ છે. એટલે કે એ ગંગા નદી જેવી જે સ્ત્રી છે એ પવિત્ર છે અને પૂજનીય છે.
દર્શક મિત્રો, જેનામાં સર્જનની શક્તિ હોય એ ક્યાંક ને ક્યાંક એક ડગલું આગળ જ હોય. સમાનતાનું આ તૂત ક્યાંથી ઊભું છે એ ખબર નથી પડતી, પણ મહત્ત્વની વાત એ છે કે આપણે જ્યારે ઘરે બેઠા હોઈએ ત્યારે બેન બેન હોય છે, મા મા હોય છે, ફૂઈ ફૂઈ હોય છે, માસી માસી હોય છે. હકીકત એ છે કે આપણે જે સંબંધો આપ્યા છે ને, તમે વિશ્વના કોઈ પણ દેશમાં જાઓ, આંટી અને અંકલથી પૂરું થઈ જાય, મધર ફાધરથી પૂરું થઈ જાય, બાકી હું કાંઈ છે નહીં. આપણી પાસે તો એટલા બધા સંબંધો છે અને ખાસ એ સંબંધો ઉપર પ્રકાશ પાડવા માટે મારી સાથે યુવા એડવોકેટ અને ખાસ તો હું જોતો હું છું અવારનવાર સામાજિક સેવાઓમાં આ જેમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે એવા મહેશદાનભાઈ છે. શું કહેશો મહેશભાઈ?
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ક્યારેક મંદિરમાં જો સમય મુજબ અથવા અનુકૂળતા મુજબ જવાશે તો ચાલશે, પણ જે ઘરે જ મંદિર છે, માતાજી છે, એની જો પૂજા સાચા અર્થમાં કરી શકશું અને એને જે કહેવાય કે એનું યોગ્ય કહેવાય કે જે કાંઈ છે આપણે એની કહેવાય કે ઋણ ચૂકવી શકશું તો એ સાચી પૂજા જ છે. તો બસ ઘણું ન કહેતા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સર્વે વુમેન્સને હાર્દિક શુભકામનાઓ. અને આજના દિવસે એવું થતું હોય કે કે એક જ દિવસ શા માટે, પણ આજે એવું થયું કે કે ના, એક દિવસથી શરૂઆત થવી જોઈએ. સામાન્યતઃ આપણે ક્યાંય પણ પુરુષ વર્ગ આગળ હોય ત્યારે આપણે એમના કંઈક અચીવમેન્ટ થાય ત્યારે આપણે એમને ઘરે કેમ કે મીઠું કંઈક બનાવીને ખવડાવીએ, પણ ક્યારે આજ સુધી આપણે પોતા માટે બનાવ્યું એવું નહીં કર્યું હોય. પણ આજે આપણે એ વસ્તુથી શરૂઆત કરી છે. બસ એમ ધીમે ધીમે આપણે પોતા માટે આગળ વધતા રહીએ એ જ શુભકામના.
ટૂંકમાં એટલું ચોક્કસપણે કહી શકાય કે ડુંગરાબારા ડુંગરાબારી પાસે જવાથી પહેલાં ઉમરાબારીને જો યાદ રાખશો ને તો હું માનું છું ત્યાં સુધી આવતો મહિલા દિવસ કાંઈક અલગ હશે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.